મિત્રો, અબ્દુલ કાદર બાપુ પીર સમાન વ્યક્તિ હતા અને એક બાજુ એમના બેન બેઠા છે. ત્રણ ભાઈ બહેન હતા. મૂળ તો પાકિસ્તાનમાંથી આવેલ, પણ એમનું જે ફકીરી જીવન હતું, એમની જે મોજ મસ્તી હતી, એ મોજ અને એ જે મસ્તી, એ મસ્તીનો નશો લોકોના હૃદયમાં આજ પણ ઉતર્યો નથી. આજ પણ ઝંખે છે એમની આંખલડી અબ્દુલ બાપુને જોવા. મિત્રો, ઘણા માણસોને હું મળ્યો, પણ બે શબ્દો બાપુના બોલવા પહેલાં એની યાદમાં એ આંસુ સર્યા છે લોકોના, એ મેં મારી નજરે જોયા છે. અને આજ પણ ઠેકાણે ઠેકાણે જ્યાં એમની બેઠક હતી, જ્યાં એમને ચા પીતા, હરતા ફરતા, અને જ્યાં પાંચ રૂપિયા દસ રૂપિયા કોઈ નોટ, કોઈ બીડી, અનેક વસ્તુ સાચવી રાખેલ છે. એટલી આજે માણસોને અતૂટ શ્રદ્ધા. એટલે આપણે કહીએ કે એક માણસ લાખ દેતે ન મળે અને એક ત્રાંબિયાના તેર. એક માણસને તમે લાખ રૂપિયા દો તો કે એ હીણું કામ ન કરે, અને એક ત્રાંબિયો આપો એક તો સો કામ કરવા તૈયાર થઈ જાય. એવા અબ્દુલ બાપુને આજે આપણે યાદ કરશું. ક્યાં એમની બેઠક હતી અને કેવું જીવન હતું, એમના બેન આજે શું કહેવા માગે છે, એમના જે ભક્તો કે જે એમને માનનારા વ્યક્તિ હતા, એ હોટલ આપણે ઉપર જાશું કિડાણાની અંદર, અને એમને જે ગાય જીવિત કરેલી તો કઈ રીતે આ બન્યું હતું, આપણે આજે થોડીક નજર એમના જીવન વિશે નાખીશું અને જાણીશું, માણીશું કે ખરેખર અબ્દુલ બાપુ એ વ્યક્તિ હતા કે આ દુનિયા છોડ્યા પછી હજારો વ્યક્તિઓના દિલમાં બિરાજમાન છે અને એ આજ આપણા એક મુખ્ય વર્ણન ન કરી શકીએ તેવા વ્યક્તિ આ દુનિયા છોડીને જાય અને એમને આપણે ભૂલી જઈએ તો આપણો ધર્મ ભૂલી ગયા કહેવાય. તો આપણે આજે જાણીશું અને માણીશું કે અબ્દુલ બાપુનું વ્યક્તિત્વ ખરેખર કેવું હતું. આ એમના મોટા બેન છે, તો એમને પણ આપણે સાંભળીશું કે એમના પણ શું કહેવાનું થાય છે એમના વિશે.
જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ બીજલભાઈ ગુજરાતી બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે આપણે આવી ગયા છીએ કિડાણા, જ્યાં બાપુએ ગાય જીવિત કરેલી અબ્દુલ બાપુએ. એ આ સ્થળ છે જ્યાં અમે હું તમને બતાવી રહ્યો છું, વિડીયાના કોર્નરમાં તમને બતાવીશ આ જ સ્થળ ઉપર. અને આ હોટલ છે, આપણું આ કિડાણા ગામ છે, બરાબર. અને અહીંયા બાપુની સતત બેઠક હતી. અને તમને બતાવું કે જે બાપુએ ગાય ઉપર જે જગથી પાણી રેડેલું, બરાબર, એ આ જ જગ છે અને આ જ હોટલ. અને સામે જે ચશ્મા છે, હું નજીકથી બતાવું, બાપુએ એ ચશ્મા પહેરેલા. બાપુને અહીંયા જેને કહેવાય સતત અહીંયા બેઠક હતી અને આજે પણ અહીંયા બાપુની જેને કહેવાય મોજ મસ્તીનો નશો માણસોને આજ દી સુધી ઉતર્યો નથી, એ સાક્ષી છે માણસો. અને આ બાપુના ચશ્મા બાપુ મોજમાં હોય ત્યારે પહેરતા, બરાબર. અને અહીંયા કેટલી ચા બાપુએ પીધી હશે અને આ રકાબીઓમાં આ સ્થળ ઉપર કેટલી વખત એમને પર્સ થયો હશે એ તો બાપુને જ ખબર હશે. તો આપણે આ એમનું સ્થળ બતાવ્યું અને ભગવાન કરશે તો હજી આપણે ગાય પણ બતાવીશું કોની હતી, બરાબર. બાપુ ગાય કોની હતી ખબર? ગાય હાસમભાઈની ગાય હતી. હાસમભાઈની ગાય હતી. જો હાસમભાઈ મળશે તો એમને પણ થોડાક આપણે બે શબ્દો પૂછશું. તો તમને આજ એમનું સ્થળ ને આજ આપણું આ કીડાણા, બરાબર. તો સાઈડમાં હું તમને જે ટાઈમે બાપુએ ગાય જીવિત કરેલી એ પણ કોર્નરમાં તમને હું એમના ચિત્ર બતાવીશ. તો આવી રીતે આ છે આપણું આ કીડાણા ગામ.
વાહ ભાઈ વાહ.
અચ્છા, ચાર વર્ષથી આ ઘી છે એમનો કૃપાનો.
વાલા તારી વાંસળી ઓલી પાણીડાની વાટે જીવન જોવા હાલે, મેલા મેલા સરોવરિયાની પાર,
વાહ વાહ એમના આમના એમના હાથ તો પર્સ કર્યા જ હશે. વાહ વાહ વાહ. આ ઘી ચાર વર્ષથી પડ્યો છે, ફ્રીજમાં હાથી મૂક્યો છે.
વાલા તારી વાત. બહુ સરસ વગાડ્યો.
એક નિશાનીને એક પૂજનીય કહેવાય.
આ તો તમારી પાસે થોડીક ક્વોલિટી છે, નકર અગર સુપર હોય તો રંગ ચડી જાય એવી સરસ મજાના વગાડવામાં તમારે કોઈ કમી નથી.
વિચાર કરો, જેને રૂપિયો આઠ આના કે જે પણ નિશાની આપી છે એ આજ દિવસ સુધી અમર છે. આમને આ ઘી સાચવી રાખ્યો છે, વિચાર કરો.
પણ પરિસ્થિતિ પ્રમાણે થોડીક કાકા કરે થોડીક વાંસળી ટાઈપની છે, એટલે થોડોક સુર તમને નીચો મહેસૂસ થતો હોય, પણ કાકા એ વગાડે છે, સુપર સુપર વગાડે છે, કોઈ બે મત.
આ હોટલમાં આ કેરમ ઉપર અબ્દુલ બાપુ બેસી અને અહીંયા જોવો છો, એ પણ ફોટો સાચવી રાખ્યો છે. અને અહીંયા બાપુને ખરેખર પોતાના એક અંતર્યામી દિલથી માનવાવાળા આ હોટલ છે. અને આ જ ખુશીમાં બાપુ અહીંયા બેઠેલા. આ જૂની જે કેરમ છે એ પણ અત્યારે ભલે રમે છે, પણ અહીંયા બાપુની વધારે બેઠક હતી. અને અહીંયા આ એ જ સ્થાન છે જ્યાં બાપુની સતત ઉઠ બેઠ હતી. અને અહીંયા આવી રીતે બાપુ આ ચા પીતા દર્શાઈ રહ્યા છે. અને આવી રીતે આ કીડાણાની અંદર હવે આપણે આગળ જઈશું, જ્યાં એમના બેન રહેશે, તો એમને પણ મળીશું. ચાર શબ્દો એમના પણ આપણે સાંભળીશું. અબ્દુલ બાપુના ગુરુજી યસીન શાહ બાપુ આ પણ અત્યારે હયાત છે એમ મને સાંભળવા મળ્યું. બરાબર, ભગવાન કરશે તો એમનો પણ ક્યારેક આપણે વિડીયો બનાવીશું. તો આવી રીતે બાપુ ચા પી અને અહીંયા ઊભા હોય તેવું ખોટું છે.
માં બીબીમાં, મારું નામ કુલસુમમાં.
તમારું નામ? હા હા હા,
હા, અબ્દુલ કાદર પીરની બેન કુલસુમમાં, સગા બેન છે.
સગા બેન.
એમ એ અમે અનવર સાહેબ આવા મારો ભાઈ હતો ઉમાં ભઠ્ઠામાં, હું બિચારા રાજા કરી ગયા.
તમે કેટલા ભાઈ બેન હતા માં પાકિસ્તાનમાં?
હા, પાકિસ્તાનમાં. હા, અનવર શાહ નાલો, આબા મિયા બાપુનો દીકરો.
હા હા, અને તમા
હા
હા હા,
હા, ભત્રીજો ને સાકીનામાં હૈદર બાપુ આ એ મારો ભત્રીજો, ભાઈનો દીકરો.
અચ્છા અચ્છા. તમે હાગા ભાઈ બેન કેટલા?
આમાં અમે જાણે બે ભાઈ ને એક હું બેન પેલા ખોરાની ને.
અચ્છા
હા, એકડો અબ્દુલ બાપુ, એકડો અનવર સાહેબ બાવા.
અચ્છા, બે ભાઈ અને હા હા.
હા, બે ભાઈ ને એક બેન કુલસુમમાં.
તો હવે પાકિસ્તાન વાળાને કાંઈ બે શબ્દો કહેવા માગો છો તમારી ભાષામાં? શું કહેશો કે તમે અમે સુખી મજામાં છીએ?
તો હા, તમે બધા સુખી મજામાં છો. મોયા મુરીદ થયો અબ્દુલ અનવર સાહેબ બાવાજી, આમ ભેણ અહીંયા કુલસુમમાં ને મુંજા ભા અનવર શાહ હોડા અહીં વાહ વેચારા વફાત કરી વ્યા.
હા,
અબ્દુલ કાદર પીરે વફાત કરી વ્યા. અહીં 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 ચોંતા તો અસાંજે બોઠે में મળે મુરીદ અહીં બધા.
બહુ સારું,
હા હા, કુટુંબ છે. હા હા
બહુ સારું, બહુ. અહીંયા મને હું આવ્યો ને કીડાણા, એ કે કદાચ તમને દર્શન થઈ જાય, પેલો નતો આવતો હું.
હમ હમ હા, ભલે દર્શન થઈ ગયા બા, ભલે આવા.
વાહ ભાઈ વાહ વાહ,
મારો તો આબા બાપુ હોય ને એ મારો ભત્રીજો, હું વીડિયાને બધું રાખે.
મને ખબર.
તો મારો ભાઈ કહે કે હવે આપણે ને એમ વીડિયા વીડિયા છે, આપણો વલી કેવું છે, અમને તો વાંધો નથી કે રોટલો ઘેર અમને બધું આવે, ઘણે બોલતા આવે, ભણો છો પડલ છો જરા થોડું કરી દઉં, બધું આવી જશે.
બહુ સરસ, બહુ સરસ.
પીર સૈયદ શેરાની બાપુનો ઢોલિયો છે, અહીંયા બાપુ આરામ કરતા હતા અને વર્ષો જૂનો ઇતિહાસ છે આનો, વર્ષો જૂનો ઇતિહાસ છે, પાંચસો વર્ષથી પણ છે, ઘણો જૂનો છે, આ વર્ષો જૂનો ઇતિહાસ છે.
બરાબર, વાહ વાહ. અચ્છા, એટલે ત્રણસો ચારસો વર્ષ તો કીધા હે એ તો તો પછી આ તો ઈ ટાઈમનો હશે ને.
હા
હા હા હા, વાહ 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 વાહ. આવી રીતે બાપુ અહીંયા આરામ કરતા હશે અને આ અમર નિશાની કાયમી માટે.
હા,
બરાબર. ખરેખર અહીંયા આવીને જે મનની શાંતિ મળે છે.
આ પીર પીર સૈયદ અચ્છા મિયા બાપુના
ઊભા રહો, એ બાજુ હું લઈ આવું. આ બધી એમની અમર નિશાની છે. અને આવી રીતે અહીંયા પણ ફર્સ્ટ બોર્ડ મારેલું છે.
આ પીરની કિતાબ બાપુ વાંચતા.
અને આવી રીતે આ એમનું જ સમાધિ.
આ આ હા આ પીર સૈયદ અચ્છા
પીર પીર અછામિયા છે, સેલાની શાહ બાપુના ભત્રીજા છે.
અચ્છા, એમના ભત્રીજા.
હશે. હા
હા, સેલાની શાહ પીર બાપુના ભત્રીજા છે. અને કોઈ પણ માણસને ઈમાન હોય તો બધી આપણે યાર બીજલભાઈ છે.
અચ્છા, હા, એમના ભત્રીજાની અહીંયા કહેવાય છે કે કાયમી માટે આ સમાધિ અને અહીંયા સૂચના લખેલી છે, કોઈને પણ કાંઈ તકલીફ હોય તો અહીંયા પ્રાર્થના કરવામાં આવે અંતરથી તો સાંભળે છે. અને
આ પીર સૈયદ અચ્છા મિયા બાપુ હે, એને કોઈ પણ જાતનું કાંઈ પણ તકલીફ હોય ને બાપુની દરગાહ અહીંયા આવી સલામ ભરી જાય તો એને સારું થઈ જાય.
હમ હમ વાહ વાહ.
આ બાપુની દરગાહ.
આવી રીતે અહીંયા બહુ મસ્ત આત્માને શાંતિ મળે અને સ્વર્ગથી સુહામણી આ સ્થળ ખરેખર જે અહીંયા મનને શાંતિ મળે. શાયદ આવી આ જગ્યા આપણું આ કયું ગામ? તુણાની અંદર. તો અહીંયા ત્યાં કને બાપુ કહેશે. હવે બાપુ અહીંયા કઈ રીતનું?
અહીંયા પીર સેલાની શાહનો કૂવો છે.
હા,
આ કૂવાની અંદર પથ્થર હતો.
અચ્છા અચ્છા
હમણાં એ પથ્થર સાફ સફાઈના હિસાબથી અમે બહાર કાઢી લીધું છે.
અચ્છા અચ્છા,
આ આ કુવાનું
આ કૂવાનો પથ્થરનો ઇતિહાસ એ છે કે એક ટાઈમમાં સેલાની શાહ પીર એક દુકાન ઉપર ગયા હતા.
હા હા, અચ્છા અચ્છા,
દુકાનદારને કીધું કે ભાઈ પૈસાથી સાકર આપો, કે તો દુકાનદારે ના પાડી, ફકીરી હાલત હતી, તો કે સાકર નથી.
હા, અચ્છા અચ્છા અચ્છા, હા
તો એ કે ગુડ આપો, તો કે ગુડ નથી. તો એને ભીડભાડમાં ના કરી. તો બાપુએ એને કીધું કે ભાઈ આ બધા પડ્યા છે, શું કંકર પથ્થર છે?
હા,
તો એ ટાઈમમાં એ બધા જેટલા ગુડ પડ્યા હતા ને એ પથ્થર બની ગયા હતા.
વાહ,
પછી હું દુકાનદાર બાપુ કને લઈને આવ્યા, તો બાપુએ એને કીધું કે બાપુ આ બધું મારું પથ્થર બની ગયું.
હા
એ કે હવે મારે શું કામનો, તમે કૂવામાં ફેંકો.
હા હા,
તો એ કૂવામાં ફેંકવાથી એ વર્ષથી તરવા ઉપર પાણી ઉપર તરવા માંડવાનો.
અચ્છા. જે ગુડ હતા એ પથ્થર બની ગયા અને અહીંયા નાખ્યા તો અહીંયા પણ તરવા માંડી ગયા.
એને કમસે કમ તરવા માંડે એને ચારસો વર્ષ થઈ ગયા. એ વખતથી એ ટાઈમને ચારસો વર્ષ થઈ ગયા છે.
અચ્છા
આ પાણી કુવાનું આ પાણી
અચ્છા અચ્છા,
એટલે આ પાણી
પીવાથી
હા,
પીવાથી ઘણી બધી બીમારી દૂર જાય છે,
તમામ જાતની બીમારી દૂર થાય.
અચ્છા,
બીમારી દૂર જાય છે, ખાજ ખુજલી છે જેવી રીતના બધું મટે છે. બાકી થોડીક માણસને શ્રદ્ધા અને ઈમાન હોવું જોઈએ.
હા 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 હા,
બાકી બધું
વાહ વાહ વાહ. અને આ તો કેટલા સમય પહેલાનો આ કૂવો હશે?
એ કૂવાને કમસે કમ ચારસો વર્ષ થઈ ગયા,
અચ્છા, હવે અચ્છા અચ્છા
ચારસો વર્ષથી વધારે થયું હશે, ચારસો
વધારે થઈ ગયા.
અચ્છા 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 અચ્છા, હા હા,
વર્ષથી વધારે. આ કુવાનું પાણી પીવાથી તમામ જાતની બીમારી, તમામે તમામ ખાજ ખુજલી કોઈ પણ જાતનું દર્દ હોય ને નેસ્તનાબૂદ થઈ જાય. અને પાણી કોઈ પણ બાઈ માણસ સ્ત્રી હોય ઘરે પાણીનું થોડુંક શીશો લઈ જાય, એ નાહી ધોઈ લે અને એ પાણી ઝાડવામાં નાખી દે, એ ગમેલામાં લઈ ખરાબ ના થાય પાણી, તો તમામ જાતની બીમારી દૂર થઈ જાય.
અચ્છા અચ્છા અચ્છા, વાહ વાહ. હવે બાપુ, હવે કોઈને અહીંયા કદાચ આવવું હોય તો એડ્રેસ આપવામાં આવ્યું.
આપણે સેલાની સપીર દરગાહ, તુણા, તાલુકા અંજાર, કચ્છ.
ગામ તુણા વંડી.
વાહ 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 વાહ. તો અહીંયા આવી રીતે જબરજસ્ત જુઓ છો અને અહીંયા ખરેખર જે શાંતિ મળે છે.
હમણાં નવું બાંધકામ કરેલું છે.
અને અહીંયા જે મેં તમને કીધું તો અબ્દુલ બાપુના બેન પણ અહીંયા હયાત છે, બરાબર. તો આ ધૂણાની અંદર આવી રીતે આ સ્થળ પણ દર્શનીય સ્થળ છે, જેને પણ ભગવાન ઉપર અને ધર્મ ઉપર જેને વિશ્વાસ છે, વિશ્વાસ જ કાફી છે. તો ક્યારે પણ અહીંયા આવો તો આવી રીતે આ બાપુની અહીંયા આ સ્થળ છે પવિત્ર. જુઓ છો કે આ પણ ધર્મની ધજા સદા સર્વદા લહેરાઈ રહી છે.